સરકાર કયા પાકની વધારે ઉત્પાદન કરવા માટે પ્રયત્ન કરી રહી છે એના વિશે. તો વિડીયોને ચાલુ કરીશું. ચોમાસાની આગાહી. ભારતીય હવામાન વિભાગ આઈએમડી એ કેરળમાં એકત્રીસ મેના રોજ ચોમાસું શરૂ થવાની આગાહી કરી છે. સોરી મિત્રો, એક મિનિટ. ચોમાસાની જે આગાહી છે એ ભારતીય હવામાન વિભાગ આઈએમડીએ કેરળમાં એકત્રીસ મેના રોજ શરૂ થવાની આગાહી કરી છે. સામાન્ય કરતાં એક દિવસ વહેલું, એટલે કે જૂન સપ્ટેમ્બર માટે સામાન્ય કરતાં વધુ વરસાદની ધારણા સાથે ઉત્પાદનના લક્ષ્યાંકો હાજર કરવા માટે ભૌગોલિક અને સામયિક વિતરણના નિર્ણાયક સાથે આઈએમડી તેની લાંબા ગાળાની સરેરાશ એકસો ને છ ટકા વરસાદની આગાહી કરે છે. ચોમાસાની અસર જે છે, ચોમાસું એ નિર્ણાયક ભૂમિકા ભજવે છે, જે દેશના વાર્ષિક વરસાદમાં પંચોતેર ટકા હિસ્સો ધરાવે છે. ગયા વર્ષે જે ચોમાસું છે એ સામાન્યની નજીક હોવા છતાં કર્ણાટક, કેરળ અને મહારાષ્ટ્ર જેવા રાજ્યોમાં ચોમાસાના વિતરણ મહત્વ પર ભાર મૂકતા દુષ્કાળ જેવી સ્થિતિ થઈનો સામનો કરવો પડ્યો હતો. કૃષિ પરિષદ અને બાકી લક્ષ્યાંકો. કૃષિ મંત્રાલયે ત્રીસ એપ્રિલના રોજ રાજ્ય સરકાર સાથે તેની વાર્ષિક ખરીફ પરિષદ યોજી હતી, પરંતુ પરંપરાગત રીતે પાક ઉત્પાદનના જે લક્ષ્યાંક જાહેર કરવો જોઈતો હતો એ જાહેર કર્યો નહોતો, કારણ કે હાલ જે ચૂંટણીના પ્રચારમાં જે બધા મંત્રીઓ છે એ વ્યસ્ત છે, એટલે એ મંત્રીઓની મંજૂરી બાકી છે, એ માટે તેને જાહેર કર્યો નહોતો. જેમ જેમ ભારતમાં આગામી કૃષિ વર્ષ માટે તૈયારી કરી રહ્યું છે, તેમ તેમ આશાવાદી ચોમાસાની આગાહીઓ અને મહત્વાકાંક્ષી ઉત્પાદનના લક્ષ્યાંકનું સંકલન કૃષિ ક્ષેત્ર માટે જે આશા અને તકનું ચિત્ર દોરે છે. જો કે સંવેદનશીલ પ્રદેશોમાં વરસાદનું જે સમાન વિતરણ સુનિશ્ચિત કરવા માટે જે દુષ્કાળની અસર ઓછી કરવા જેવા પડકારોને પ્રાસંગિક રહે છે. ખરીફ પરિષદ પછી પાક ઉત્પાદનના લક્ષ્યોની આગાહી આગામી પ્રકાશનમાં આ મહત્વાકાંક્ષી લક્ષ્યાંકોને સાકાર કરવા માટે રાજ્ય અને કેન્દ્રીય પ્રયત્નો સંરક્ષિત કરવા માટે એક નિર્ણાયક પગલાંનો સંકેત આપે છે. વ્યૂહાત્મક આયોજન, મજબૂત કૃષિ પ્રણાલીઓ અને સમયસર હસ્તક્ષેપ સાથે ભારત છે એ બદલાતી આબોહવાની પરિસ્થિતિઓનો સામનો કરીને ખાદ્ય અને સુરક્ષા અને કૃષિની સ્થિતિનું સ્થાપક ઉત્તેજન આપતા માત્ર તેના જે લક્ષ્યાંકો છે એ પૂર્ણ કરવા માટે ઘણા બધા પ્રયત્નો કરી રહ્યું છે, પરંતુ સંભવિતપણે તેના લક્ષ્યોને ઓળખવાનું જે લક્ષ્ય છે એ તેના પર રાખે છે. જે ચોમાસાની આશાસ્પદ આગાહી વચ્ચે ભારત સરકાર બે હજાર પચીસ માટે એકસો છત્રીસ મિલિયન ટન ચોખા, એકસો પંદર મિલિયન ટન ઘઉં અને લગભગ ઓગણચાલીસ મિલિયન ટન મકાઈ સહિત વિક્રમજનક કૃષિ ઉત્પાદન વધારવાનો લક્ષ્ય રાખે છે. અનાજના જે ઘટતા જથ્થા છે, ચોમાસાના વિતરણમાં ભૂતકાળમાં જે પડકારો અંગેની જે ચિંતાઓ છે એ સરકારને સતાવી રહી છે.
પુષ્કળ લણણીની મોસમ થાય તેવી સરકારને આશા છે. વધુ ઉત્પાદન મળે એવી સરકારને આશા છે કે સારું વરસ થશે એવી સરકારને ઘણી આશા છે. જે ભારત સરકાર છે એ બે હજાર પચીસ માટે ત્રણસો ને ચાલીસ મિલિયન ટનથી વધુ અનાજનો ઉત્પાદન કરવા માટે પ્રયત્ન કરશે તેની પણ સંભાવના છે, જેમાં એકસો ને છત્રીસ મિલિયન ટન ચોખા, એકસો પંદર મિલિયન ટન ઘઉં અને લગભગ ઓગણચાલીસ મિલિયન ટન મકાઈનો પણ સમાવેશ થાય છે. વર્તમાન ઉત્પાદન સ્તર જો બે હજાર ચોવીસમાં જે વાત કરીએ તો વાસ્તવિકમાં જે ચોખાનું ઉત્પાદન છે એ એકસો ને ત્રેવીસ પોઈન્ટ બ્યાસી મિલિયન ટન જે જેત પાક છે એને બાદ કરતા થયું હતું, જ્યારે તે જ સમયગાળા માટે જે ઘઉંનું ઉત્પાદન છે ગયા વર્ષનું એકસો બાર પોઈન્ટ બે મિલિયન ટન રેકોર્ડ અંદાજ કરવામાં આવ્યો હતો કે એટલું ઉત્પાદન થયું છે. ગયા વર્ષે માટે જે મકાઈનું ઉત્પાદન છે એ ઉનાળા પાકને બાદ કરતાં બત્રીસ પોઈન્ટ સુડતાલીસ મિલિયન ટન થયું હતું. જે ખાદ્ય અનાજમાં સ્ટોક પર ચિંતા છે. વર્તમાન પાક વર્ષમાં જે ચોખા, કઠોળ અને અન્ય પાકો જેવા મળેલા ઉત્પાદનમાં ઘણો બધો ઘટાડો થયો છે, એ સરકારને પણ એક ચિંતાનું કારણ છે. ખાસ કરીને જે ઘઉંની સૂચિ છે એ બે હજાર આઠ પછીની જે સપાટી છે એમાં નીચે સરકી ગયું હતું. જે બે હજાર આઠમાં જેટલા ઓછા ઘઉં થયા હતા એટલા આ વર્ષે ઘઉંની જે ઘઉં છે એનું ઉત્પાદન ઘણું બધું ઓછું થયું છે. એ સિવાય જે કપાસ જેવી જણસી છે એનું ઉત્પાદન પણ આ વર્ષે ઘણું બધું ઓછું થયું થયું હતું. પરંતુ આ નહીં, ગયા વર્ષમાં જે કપાસનો આ જે સંગ્રહ કર્યો હતો ઘણા બધા ખેડૂતોએ, એના કારણે જે કપાસના ભાવ છે તે ઉંચકાયેલી સ્થિતિ જોવા નહોતી મળી, કારણ કે જે ભાવ છે કપાસમાં વધવા નહીં વધવાનું કારણ આગલા વર્ષનો જે ખેડૂતે કપાસ સંગ્રહ કર્યો હતો એ પણ હોઈ શકે છે. જીરામાં પણ એ રીતે જે જીરામાં જે ઉત્પાદન ગયા વર્ષે જે ઓછું થયું હતું એના કારણે બાર હજારની સપાટી જીરામાં પહોંચી ગઈ હતી, પરંતુ આ વર્ષે અઢળક જે જીરાનું ઉત્પાદન છે એ થયું હતું, એના કારણે પણ જીરાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો. અત્યારે પાંચ હજારથી પંચાવનસોની વચ્ચે જે જીરું છે તેના ભાવ ચાલી રહ્યા છે. ત્યારબાદ જે વરિયાળીની વાત કરીએ તો વરિયાળી પણ બેતાલીસોથી તેતાલીસો રૂપિયા સુધી ગયા વર્ષે જે ભાવ રહ્યા હતા એની સામે વરિયાળીનું પણ ઉત્પાદન અઢળક થયું હતું આ વર્ષે, એના કારણે વરિયાળીના ભાવમાં પણ ભડકો બોલી ગયો હતો અને અત્યારે પંદર ચૌદસો પંદરસો અને વધીને અઢારસો સુધી વરિયાળીનો જે ભાવ છે એ મળી રહ્યા છે. આની સામે જો ગયા વર્ષે જો વરિયાળીની વાત કરીએ તો બેતાલીસોથી તેતાલીસોનો ભાવ અને જીરામાં બાર હજાર સુધીનો ભાવ મને મળી રહ્યો હતો. એ વર્ષે જીરાના પણ આ વર્ષે ઉત્પાદન વધ્યું, એના કારણે ભાવમાં પણ ઘણો બધો પચાસ ટકા ઘટાડો થયો છે અને જીરામાં ત્રણ ગણો ઘટાડો ભાવમાં થયો હતો.
બીજી વાત, જે કપાસમાં વાત કરીએ તો કપાસમાં બે વર્ષથી સતત ભાવમાં ઘસારો થઈ રહ્યો છે. બે વર્ષ પહેલાં જે કપાસનો ભાવ છે એ ત્રેવીસો, ચોવીસો અને પચીસો સુધી પણ પહોંચી ગયો હતો. એના કારણે બે વર્ષથી કપાસમાં જે વાવેતર વિસ્તાર છે એ વધી રહ્યો છે અને એના કારણે જે કપાસના ભાવ છે એ દબાઈ દબાઈ રહેલા છે. પરંતુ જો વાત કરીએ તો જે ઓસ્ટ્રેલિયા સિવાયના અન્ય જે દેશ છે, યુએસ છે, એ સિવાયના દેશોમાં કપાસનું ઉત્પાદન ઓછું થયું છે, પરંતુ જે ઓસ્ટ્રેલિયામાં છે એ કપાસનું ઉત્પાદન વધવાના જે સંકેતો છે એના કારણે અત્યારે જે કપાસના ભાવો છે એ થોડા ઘણા અંશે દબાયેલા છે. મિત્રો, બસ વિડીયોમાં આટલું જ. જો કોઈ તમારે સુઝાવ હોય તો કમેન્ટ કરો. અને બીજી એક વાત કરવાની છે જે બિયારણ વિશે. અત્યારે બિયારણમાં જે સાચકના જે બિયારણ છે એ સાચકના જે અત્યારે શોર્ટેજ છે કે પણ કંપનીઓ શોર્ટેજ કરી રહી છે. શું તમારો અભિપ્રાય છે એ કમેન્ટમાં જણાવો કે કંપની બિયારણને જે ખેડૂત સુધી પહોંચવા નથી દઈ રહી, પોતાની સારા બિયારણમાં અત્યારે માંગ છે એ પ્રમાણે બિયારણ મળી રહ્યું નથી. શું તમારું મંતવ્ય છે કમેન્ટમાં જણાવો. ધન્યવાદ.